ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ચોરી કરેલ બે બાઇકો સાથે એક ચોરને ઝડપી પાડ્યો. જુનાગઢ કાળવા ચોક સરદારના બાવલા પાસે આવેલ લાઇબ્રેરીના ખૂણા સામે આવેલ બાલ ભવન જતા રોડ ઉપર એક ઈસમ એક મોટરસાયકલ સાથે હાજર છે, જે હકીકતના આધારે તાત્કાલિક સ્થળ ઉપર પોલીસ પહોંચી તપાસ કરતા બહાઉદ્દીન રોડ સામે આવેલ બેંક ઓફ બરોડાની સામેની બાઇક અને અંદાજે વીસ પચીસ દિવસ પહેલાં બહાઉદ્દીન રોડ ઉપર આવેલ સુરત સિનેપ્લેક્સ સામેથી એક સ્પ્લેન્ડરની ચોરી કરેલ, જે ટાઉન હોલ સામેની દિવાલ પાસે રાખેલ હોવાનું જણાવતા બંને બાઇક મળી આવતા આ ઈસમની અટક કરી આગળની કાર્યવાહી અર્થે સી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ.
જુનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ બાવીસ કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જુનાગઢ.